વિશ્વ કૃતજ્ઞતા દિવસ નિમિત્તે RSS અને ગંગા સમગ્ર દ્વારા ઉકાઈ તાપી નદી પર સ્વચ્છતા કરાઈ. Gujarat Paheredar Songadh Tapi. વિશ્વ કૃતજ્ઞતા દિવસ નિમિત્તે તારીખ 21મી સપ્ટેમ્બર શનિવારના રોજ નદી પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા તાપી મુક્તિધામ ઉકાઈ ખાતે તાપી નદીના કિનારા પર પૂજન આરતી અને સ્વચ્છતા હી સેવા 2024 સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત સફાઈનો કાર્યક્રમ RSS પ્રકલ્પ ગંગા સમગ્ર, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન, જેકે પેપર મિલ અને સહકારી કોલેજ સોનગઢના એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા સંયુક્ત ઉપક્રમમાં નિઝર ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત તાપી નદીનું પૂજન સાથે ગંગા સમગ્રના આરતી પૂજારી આયામ અધ્યક્ષ શ્રી નાનુભાઈ ગામિત, સંપર્ક આયામના સંગઠન મંત્રી શ્રી શાંતિલાલભાઈ ગામિત, સરકારી કોલેજના પ્રિન્સિપાલ શ્રી રાજેશભાઈ પટેલ, વૃક્ષારોપણ આયામ અધ્યક્ષ શ્રી બકુલભાઈ મહેતા, પ્રદેશ મંત્રી શ્રી કિશોરભાઈ ચૌધરી, સંપર્ક આયામ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ ચોપડે, મહામંત્રી શ્રી રાઘવેન્દ્ર શિંદે, જળ સંચય આયામના ઉપાધ્યક્ષ શ્રી સાગરભાઈ વ્યાસ, પ્રદેશ કારોબારી સભ્ય શ્રી સંજયભાઈ શાહ, ગંગા સમગ્ર તાપી જિલ્લા અધ્યક્ષ શ્રી સુદામભાઈ સાટોટે, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશનના મધુકર વર્મા, જીતેન્દ્ર પાલ સર અને સંતોષ સર સાથે કર્મચારીગણ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તાપી જિલ્લા સહકાર્યવાહ શ્રી જીતેન્દ્ર ચૌહાણજી, તાપી જિલ્લા ધર્મ જાગરણ મંચના પ્રમુખ શ્રી શ્યામભાઈ ગામિત, એકલ અભિયાનના ગુજરાત પ્રાંતના શ્રી નૈતિકભાઈ દુબેજી, શ્રી મનીષ બારે સર, સરકારી કોલેજ એનએસએસના 70 વિદ્યાર્થીઓ, પર્યાવરણ પ્રેમી શ્રી વિજેશભાઈ ગામિત, દત્તુભાઈ, ભક્તેશભાઈ, વિશાલભાઈ વગેરે ખૂબ જ ઉત્સાહપૂર્વક સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં 120 જેટલી સંખ્યામાં લોકોએ જોડાઈ સફાઈ કાર્યક્રમ બાદ તાપી મુક્તિધામ ઉકાઈ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. બાદમાં વાંકડિયા પુલ ગુણસદા ખાતે પણ સફાઈ કરવામાં આવી હતી. અંતમાં સૌને સંઘના તાપી જિલ્લા સહકાર્યવાહ શ્રી જીતેન્દ્રભાઈ ચૌહાણ, સંજયભાઈ શાહ અને શ્રી મનીષ બારે સાહેબ દ્વારા માર્ગદર્શન સંબોધન તથા ગંગા સમગ્ર તાપી જિલ્લા અધ્યક્ષ શ્રી સુદામભાઈ સાટોટેએ ઋણ સ્વીકાર કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.